વડોદરામાં ભાજપ મહિલા મોરચા દ્વારા કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ સંદર્ભે મહિલા સંવાદ યોજાયો હતો. વડોદરા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સ્નેહલબેન પટેલ, જુદા જુદા વોર્ડના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. આ સંવાદમાં મહિલાઓને કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. મહિલાઓને સ્વાવલંબી બનાવવા માટે બજેટમાં અલગ અલગ યોજનાઓ જાહેર કરવામાં આવી છે. ગ્રામીણ મહિલાઓ માટે માર્ટ્સ સ્થાપિત કરવામાં આવશે, જ્યાં તેમણે ઉત્પાદિત કરેલ વસ્તુઓનું વેચાણ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે લખપતિ દીદી યોજના હેઠળ મહિલાઓને પાંચ લાખ રૂપિયા સુધીની વ્યાજ મુક્તિ લોન અપાશે.
બહેનોનું પોતાનું સ્ટાર્ટઅપ હોય, એમના કોઈ પ્રોડક્ટ હોય અને એ સંદર્ભે એમને વેચાણ ક્યાં કરવું કે કઈ રીતે ઉત્પાદન વધારવું, એનું માર્કેટિંગ કેવી રીતે કરવું, ડિજિટલાઇઝેશન વગેરેના સંદર્ભમાં ગવર્મેન્ટે, નિર્મલાજીએ બજેટમાં જે જોગવાઈઓ કરી છે એના વિશેની માહિતી આપીને એ બહેનો વધારે ને વધારે બીજા સુધી આ માહિતી પહોંચાડે અને વધારે ને વધારે બહેનો સશક્ત બને, આર્થિક સ્વાવલંબી બને અને દેશના આર્થિક વિકાસમાં, દેશની આર્થિક ઉન્નતિમાં સહભાગી બને એ માટેનો એક ખૂબ મહત્વપૂર્ણ સંવાદ આજનો રહેશે.